દોસ્તો, વિડીયોને અંત સુધી જરૂર જોજો. સત્ય હકીકત જાણીને તમારા પણ રૂમવાડા ઊભા થઈ જશે. છૂટાછેડા આ શબ્દ સાંભળતા જ આપના સમાજની દરેક સ્ત્રી ડરી જાય છે અને તે સ્ત્રી છૂટાછેડાથી બચવા માટે કંઈ પણ સહન કરી લે છે, કારણ કે આપના સમાજમાં છૂટાછેડા થયેલ સ્ત્રીની કોઈ કિંમત જ નથી. વાંક ભલે પુરુષનો જ હોય પણ નામ તો સ્ત્રીનું જ આવે છે. બસ આ જ ડર મારી અંદર પણ હતો. જ્યારે મારી વિદાય થઈ ત્યારે મારા કાકાએ મને એક ચાદર આપી અને કીધું કે બેટા, આ ચાદરને તું તારી પાસે જ રાખજે અને જ્યારે તારો પતિ રાતે સૂવે ત્યારે તેને ઓઢાડી દેજે. અને પછી જે કહ્યું તે હું સાંભળીને ચોંકી ગઈ. કાકાએ કીધું કે જો તું આમ ન કરીશ તો તારે બહુ મોટું નુકસાન ભોગવવું પડશે. આટલા માટે હું જેમ કહું તેમ તારે કરવું પડશે. જો કે મને પહેલેથી જ આ બધો લગ્ન વિચ્છેદનો ડર હતો અને હું મારા કાકાની વાત માનવા લાગી. થોડા વખત પછી કાકાએ મને કીધું કે બેટા, ધ્યાન રાખજે, મેં તને જે વાત કીધી તે તારા પતિને ન ખબર પડવી જોઈએ, નકર મજા નહીં આવે. મેં તને જેમ કીધું તેમ તું રોજ કરજે, પછી જો તારું લગ્નજીવન ખુશીઓથી ભરાઈ જશે. અને ખરેખર કાકાએ જે કીધું એવું જ થયું. અને સમય જતા એક દિવસ એવું થયું કે હું તે ચાદર મારા પતિને ઓઢાડતા જ ભૂલી ગઈ. પછી જે થયું તે જોઈને હું ડરી ગઈ. મારું નામ વિશાખા છે. હું સુરતની રહેવાસી છું. હું જ્યારે 5 વર્ષની હતી ત્યારે મારા મમ્મી પપ્પાના છૂટાછેડા થઈ ગયા હતા. ત્યારે તો મને આ છૂટાછેડા શું કહેવાય એ પણ ખબર ન હતી. પણ જેમ જેમ હું મોટી થતી ગઈ તેમ તેમ મને આ છૂટાછેડા શબ્દ સમજાવવા લાગ્યો કે છૂટાછેડા થવાથી કેવી રીતે એક પરિવાર તૂટી જાય છે. અને ત્યારથી જ મને આ છૂટાછેડા શબ્દથી ખૂબ જ ડર લાગતો હતો. મારા મમ્મી પપ્પાના છૂટાછેડાએ મારી જિંદગી સાવ નીચોવી નાખી હતી. મારા મમ્મીએ છૂટાછેડા વખતે મને તેની સાથે રાખવાના ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ મારા પપ્પાએ મને તેની સાથે જવા ન દીધી. જેમ હું મોટી થતી ગઈ તેમ તેમ મારું બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું હતું. હું પહેલા જેવી વિશાખા ન હતી. હું સાવ બદલી ગઈ હતી. મારો સ્વભાવ પણ સાવ ચીડિયો થઈ ગયો હતો. આટલા માટે મારા પપ્પાએ મને દાદી સાથે રહેવાનું કીધું હતું. દાદી રોજ મારી મમ્મીના ચરિત્ર ઉપર ખરાબ ખરાબ વાતો કરતા હતા અને હું ગુસ્સો કરતી, ઘરની બધી વસ્તુ આમ તેમ ફેંકી દેતી. સમય જતા હું પણ મારી મમ્મીને નફરત કરવા લાગી. દાદી મારા વિશે પણ ખરાબ ખરાબ બોલવા લાગ્યા અને મને ન સંભળાવવાનું સંભળાવવા લાગ્યા. સમય જતા મારા પિતાએ બીજા લગ્ન પણ કર્યા, પણ ખબર નહીં તેની સાથે પણ મારા પિતાના છૂટાછેડા થઈ ગયા હતા. બીજી સ્ત્રી આવી તે પણ છૂટાછેડા આપીને વહી ગઈ. મારા પિતાએ હવે સ્ત્રી જાત ઉપરથી સાવ વિશ્વાસ ઉઠી ગયો હતો. બસ આવા જ સદમામાં મારા પિતાનું અચાનક મૃત્યુ થઈ ગયું, જે મારા માટે બહુ મોટું દુઃખ હતું, કારણ કે મારી મમ્મી અને મારા પપ્પાએ પણ મારો સાથ છોડી દીધો હતો.
અને હું રહી એકલા દાદી સાથે. ત્યારે મારી ઉંમર 17 વર્ષની જ હતી. મારા દાદી પણ હવે વધારે જીવે તેમ લાગતું ન હતું, કારણ કે તે પણ હવે ઘરડા થઈ ગયા હતા. દાદીએ મને જે કીધું કે બેટા, હવે તારે તારા કાકાને ત્યાં રહેવું પડશે, તું ત્યાં જ મોટી થાજે. હું બધી રીતથી હવે કાકાના આશ્રય નીચે આવી ગઈ હતી. મારા કાકા તો મને પ્રેમ કરતા, પણ મારી કાકીનો સ્વભાવ ખૂબ જ વિચિત્ર હતો. તે મને મારા મમ્મી વિશે પણ બોલતા હતા અને હું ગુસ્સો કરતી. કાકાને ઘરે ગયે એક વર્ષ એમ જ વીતી ગયું. ક્યારેક હું વિચારતી કે જો મારી માં ચરિત્રહીન ન હોત તો મારા આવા દિવસો ન હોત. મારી જિંદગી સાવ દાવ ઉપર લાગી ગઈ હતી. ભણવાનો તો મને મોકો જ ન મળ્યો. સમય જતા હું પણ જવાન અને સુંદર થવા લાગી. એકવાર મારા કાકાના મોઢેથી મારી માના વખાણ મેં સાંભળ્યા, કારણ કે અત્યાર સુધી તો બધા મહેણા જ સંભળાવતા હતા. સમય જતા મારા કાકાએ મારા માટે છોકરા જોવાનું શરૂ કર્યું. ઘણા બધા માગા આવતા, પણ બધાને મારી મા વિશે ખબર પડી જતી હતી, તો વાત ત્યાં જ પૂરી થઈ જતી હતી. પછી મારા કાકીએ તેના સગા વહાલામાં મારું માગું નાખ્યું અને ત્યાં મારી સગાઈ નક્કી કરી. જ્યાં નક્કી કર્યું તે છોકરાનું નામ વીર હતું. પણ મને જ્યારે ખબર પડી કે વીરના આ બીજા લગ્ન હતા, તે ખબરે મને સાવ નીચોડી નાખી હતી. હું વિચારવા લાગી કે મેં તો સપનામાં પણ વિચાર્યું ન હતું કે હું કોઈની બીજી પત્ની બનીશ. હવે લગ્ન પછી હું ખુશ રહીશ કે નહીં? આવા બધા સવાલો મારી અંદર આવતા હતા. મને દરેક પળે મારા મમ્મી પપ્પાના છૂટાછેડા યાદ આવવા લાગ્યા કે હું આ લગ્ન કરીને શું કરીશ. પણ મારા કાકાએ મને વીરને મળવાનું કીધું. હું જ્યારે વીરને મળી ત્યારે તેનો સ્વભાવ પણ સાવ વિચિત્ર હતો, પણ બધાની વાતોમાં આવીને મેં લગ્ન માટે હા પાડી દીધી. લગ્નની તારીખ પણ નક્કી કરી નાખી હતી. લગ્નના દિવસે વિદાય વખતે મારા કાકાએ મને આશીર્વાદ આપ્યા અને મને એક ચાદર આપી હતી અને કીધું, બેટા, આ ચાદરને તું તારા પતિને ઉપર એ જ્યારે સૂઈ જાય ત્યારે તેની ઉપર ઓઢાડી દેજે. આ ચાદર એની ઉપર નાખવાથી તારું લગ્નજીવન સુખી રહેશે અને તારા છૂટાછેડા નહીં થાય. મારા કાકાની આ વાત મને ખૂબ જ અજીબ લાગી અને મેં તરત જ તે ચાદરને પકડી લીધી અને હું ખુશ થઈ ગઈ હતી, કારણ કે મને જે વાતનો ડર હતો તેનો હલ એ ચાદરમાં જ હતો. વિદાય પછી હું વીરના ઘરે ગઈ. વીરના ઘરે તેના મા બાપ પણ ન હતા. તે તેના કાકા કાકી સાથે રહેતો હતો. તે કાકી બોલ્યા, વિશાખા બેટા, તું આ ઘરમાં આવી છે, પણ ધ્યાન રાખીને રહેજે. વીરનો સ્વભાવ થોડો અલગ છે, એને કાંઈ પણ થયું તો બધું તારા ઉપર આવશે. પછી એકવાર વીર રૂમમાં આવ્યા અને મારી સામે પણ ના જોયું અને સીધા બાથરૂમમાં ગયા. હું ત્યાં બેડ ઉપર બેસીને તેની રાહ જોતી હતી. તે આવીને મને બોલ્યા, મારી પથારી કરી દે, મને ઊંઘ આવે છે, મારે સૂવું છે. આ સાંભળીને હું ચોંકી ગઈ. હું કેટલા બધા અરમાન લઈને બેઠી હતી, પણ એવું કાંઈ થયું જ નહીં. મેં ચૂપચાપ વીરની પથારી સાફ કરી દીધી.
અને તે સીધા સૂઈ જ ગયા. પછી મને મારા કાકાની દીધેલી ચાદર ઉપર મારી નજર ગઈ. મેં હળવેથી તે ચાદર વીરને ઓઢાડી દીધી. મને લાગ્યું કાકાએ આ ચાદર આપી છે તો આમાં કાનિક તો હશે જ. પછી જેવું સવાર પડ્યું તો વીર જાગ્યા તો તેણે મારી સાથે સારો વ્યવહાર કર્યો. તેને જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. વીરે મને કીધું, વિશાખા, ગઈકાલે રાતે હું ગુસ્સામાં હતો, તેના માટે મને માફ કરી દેજે. હું વીરની આવી વાત સાંભળીને વિચારવા લાગી. તેનો સ્વભાવ હકીકતમાં બદલી ગયો હતો, પણ વિચાર આવતો હતો કે આ લાલ ચાદરમાં આવું તો શું હતું કે વીર જેવા વીરનો પણ ગુસ્સો ઉતરી જતો હતો. બસ આવી જ રીતે અમારું લગ્નજીવન સારી રીતે ચાલવા લાગ્યું. લગ્નના 2 વર્ષ પછી મને ખુશીના સમાચાર આવ્યા હતા કે હું માં બનવાની હતી. મેં આ સમાચાર વીરને આપ્યા. તે વીર પણ ખૂબ જ ખુશ થઈ ગયા. પણ જ્યારે હું પ્રેગ્નન્ટ હતી ત્યારે મારી તબિયત થોડી ખરાબ રહેતી હતી. રોજ રાત્રે મને ઉલટી થઈ જતી હતી તો હું દવા પીને સૂઈ જતી હતી. પણ એક રાત્રે એવું થયું કે દવા પીવાથી મને વીરના સૂતા પહેલા જ ઊંઘ આવી ગઈ હતી અને હું તેને પેલી લાલ ચાદર ઓઢાડવાનું જ ભૂલી ગઈ હતી. મને લાગ્યું કે મેં આ બહુ મોટી ભૂલ કરી દીધી છે, પણ આ વાતનો અહેસાસ મને ત્યારે થયો કે મારે સવારે વહેલા 5 વાગ્યે મારી આંખ ખુલી. તે જોઈને તો મારા રૂવાડા ઊભા થઈ ગયા હતા. મને મારા કાકાની વાત યાદ આવી કે બેટા, તું આ ચાદર તારા પતિને ઉડાડવાનો ભૂલી જઈશ તો તારા છૂટાછેડા થઈ જશે. હું બસ આ જ વિચારમાં હતી કે વીર જાગી ગયા અને બોલ્યા, અરે વિશાખા, તું આટલા વહેલા કેમ જાગી રહી છે? તારી તબિયત તો ઠીક છે ને? તું તૈયાર થઈ જા, હું તને તારા ઘરે મૂકવા આવું છું. આ સાંભળીને હું ડરવા લાગી, પણ વીરે મને આવું પહેલીવાર કીધું હતું. મેં કીધું, ના, મારે ઘરે નથી જવું. તો વીરે સામેથી મારો સામાન પેક કરીને મને તે ઘરે મૂકી ગયા. ઘરે આવીને હું કાકાને ભેટીને રડવા લાગી. કાકા બોલ્યા, બેટા, શું થયું છે? મેં કીધું, કાકા, વીર મને છોડીને નીકળી ગયા છે. કાકા બોલ્યા, પણ કેમ? મેં કીધું, મારી તબિયત ઠીક ન હતી તો તેને કીધું હું તને ઘરે મૂકવા આવું છું. કાકા કહે, તો બેટા, એમાં ખોટું શું છે? મેં કીધું, પણ કાકા, તમારી દીધેલી પેલી લાલ ચાદર ગઈકાલે રાત્રે હું તેને ઓઢાડવાનું જ ભૂલી ગઈ હતી. કાકા બોલ્યા, બેટા ચાલ, આજે હું તને કહી જ દઉં કે એ ચાદર ઓઢાડવાનું કારણ શું છે. હું સીધી મારા કાકાની તરફ જોવા લાગી. મને પણ એમ હતું કે તે ચાદરમાં હકીકતમાં શું છે. મારા કાકાએ મને કીધું, બેટા, હકીકતમાં આખી વાત એમ હતી કે તારા મમ્મી પપ્પાના છૂટાછેડા થયા પછી તારું જીવન સાવ નર્ક બની ગયું હતું. તને એ જ વાતનો ડર હતો કે હવે તારા લગ્ન વખતે પણ છૂટાછેડા થયા તો બસ અમે પણ આ તારો ડર જોઈ શકતા ન હતા. પણ તારા માતા પિતાના છૂટાછેડા થયા તેમાં તારી માનો કોઈ વાંક ન હતો. તારી માં તો એક સીધી સાદી સુંદર સ્ત્રી હતી, બસ તારા પિતાનો સ્વભાવ તેની સાથે મળતો ન હતો. આ તો સમાજે તારી માને બદનામ કરી નાખી છે. આ બધું થવાથી તે તારો સ્વભાવ પણ બદલી નાખ્યો હતો. બેટા, અમને ચિંતા હતી કે તારા લગ્ન પછી તું જ્યારે સાસરે જઈશ ત્યારે આવો જ સ્વભાવ રાખીશ અને બધાની સામે આવી રીતે જ વર્તન કરીશ તો તારા પણ છૂટાછેડા થઈ જા.
બસ આટલા માટે તને મેં આ લાલ ચાદરનું બહાનું આપ્યું હતું. બાકી બેટા, આ લાલ ચાદરમાં કાંઈ હતું જ નહીં, પણ આ ચાદર રાખવાથી તું તારી જાત ઉપર કાબુ રાખી શકી. બાકી રાત્રે કામ કરીને પતિ જ્યારે ઘરે આવે ત્યારે તેનો સ્વભાવ પણ ઠીક ન હોય. જો તું આમાં તારી જીભ ઉપર કાબુ ન રાખે તો ઘરમાં રોજ ઝઘડા જ થવાના છે અને એનું પરિણામ છૂટાછેડા જ આવી શકે. મિત્રો, આ દેશની તમામ સ્ત્રીને હું વિનંતી કરું છું કે તમે ઘરમાં બધા સાથે પ્રેમથી વર્તન કરો. જો ઝઘડો કરશો તો ઘરમાં કંકાસ જ પેદા થશે અને તમે છૂટાછેડાનો ભોગ બનશો. મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો મિત્રો તમે આવા જ નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર દોસ્તો.